નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita_ki_soch ચેનલમાં. તો આજના વિડીયોમાં એક નાનકડી મોટિવેશન વાર્તા સાંભળીશું. તો એક મહાત્મા હતા, જેઓ આ ગામથી બીજે ગામ પ્રવચન આપવા જતા અને લોકો એમનું પ્રવચન સાંભળવાનું પસંદ પણ કરતા અને એના બદલામાં જે કંઈ મળી રહે એનાથી એમનું ગુજરાન ચાલતું. તો આ મહાત્માને એકવાર વિચાર આવ્યો કે મારે પણ એક કુટીર હોય અને કોઈ એટલી જગ્યા મને મળી રહે કે જો હું મારી એક ઝૂંપડી બનાવી શકું તો કાયમ હું ત્યાં રહું અને લોકો મારું પ્રવચન સાંભળવા ત્યાં આવે, મારે આ એક ગામથી બીજે ગામ જવું પડે નહીં. તો કોઈ એમને સલાહ આપી કે આ રાજ્યના રાજા પાસે તમે માગણી કરો તો તમને જરૂરથી જમીન મળી રહેશે, તમારી કુટીર બાંધી શકો એટલે. આ સાંભળીને મહાત્મા રાજા પાસે ગયા અને રાજા પાસે જઈ અને એમણે જમીનની માગણી કરી. તો જમીને રાજાએ કહ્યું કે તમારે કેટલી જમીન જોઈએ? તો આ સાંભળતા જ એમના મગજમાં એ વિચાર આવ્યો, રાજા ઉદાર દિલના છે તો હું જેટલી જમીન માગું એટલું મને આપી દેશે, તો કેટલી માગું કેટલી માગું એવું વિચારમાં હતા. તો ફરીથી રાજાએ સવાલ પૂછ્યો કે બોલો મહાત્મા, તમારે કેટલી જમીન જોઈએ કુટીર બાંધવા? તો એ જલ્દી જવાબ આપી શક્યા નહીં અને જીભ ઉપર નથી બોલવા માટે અચકાતી હતી. તો રાજાને ખબર પડી ગઈ કે આ વ્યક્તિને વધારે જમીન જોઈએ છે. તો એમને કહ્યું, ચાલો મહાત્મા, કાલ સવારથી તમે દોડવાનું એટલે કે ચાલવાનું શરૂ કરો અને તમે જેટલા પગલાં ચાલો એ જમીન તમારી, અમુક અંતરેથી તમારે ચાલુ કરવાનું અને પછી જેટલી સુધી તમે ચાલો એટલી જમીન તમારી, અને પછી એ જમીન તમારી થઈ જાય પછી તમારે મારે સાંજે મને મળવા આવવાનું, તો આ શરત તમે પૂરી કરો તો એ જમીન તમારી. તો બીજા દિવસથી નક્કી થયું એ રીતે મહાત્માએ ચાલવાનું શરૂ કર્યું અને રાજાના બે સૈનિકો પણ એમની સાથે હતા. તો મહાત્મા થોડું ચાલ્યા અને એમના મનમાં વિચાર આવ્યો કે ચાલવાથી કંઈ ન થાય તો હું દોડું તો વધારે જમીન મને મળી રહેશે. એ લાલચમાં એમને દોડવાનું ચાલુ કર્યું અને ઘણું દોડ્યા પછી રસ્તામાં એક નદી આવી. તો નદીના કિનારે પણ એ વારંવાર દોડતા રહ્યા કે હું જેટલું દોડું ચાલી શકું એટલા પગલાં ભરાય એટલી જમીન મારી. તો એ લાલચમાં દોડતા રહ્યા દોડતા રહ્યા અને એમનું કામ આ હતું જ નહીં કે આ દોડવાનું, તો એવું દોડતા જ રહ્યા દોડતા જ રહ્યા અને છેવટે સાંજ થઈ ગઈ. છતાં પણ એમને દોડવાનું ચાલુ રાખ્યું. પેલા સૈનિકો એમને સમજાવતા કે મહાત્મા, તમે થોડું આરામ કરો, રાહત રાખો, પણ બસ એમને દોડવાનું ચાલુ કર્યું લાલચમાં, જમીનની લાલચમાં. પછી છેવટે અંતે એમને સાંજ પડતા યાદ આવ્યું કે રાજાની પાસે પણ પાછું જવાનું છે, તો આ દોડેલું કામમાં આવશે, નહીંતર જો પાછું નહીં જઈશ તો શરત પૂરી થશે નહીં અને મને જમીન મળશે નહીં. તો એમને ફરીથી દોડવાનું ચાલુ કર્યું, કારણ કે સૂર્ય આથમવાની થોડી જ વાર હતી, અંધારું થવા આવ્યું હતું. તો એમને એ પહેલાં રાજા જોડે પહોંચવાનું હતું. તો એમને દોડવાનું ચાલુ કર્યું. એટલું દોડ્યા એટલું દોડ્યા અને છેવટે એ રાજ દરબારમાં પહોંચી ગયા, રાજા સુધી પણ પહોંચી ગયા. અને પહોંચતા પહોંચતા જે પડ્યા તે બસ એવા પડ્યા કે સીધા ગયા ઉપર, દેવલોક સીધાવી ગયા.
તો મિત્રો, આ તો ખાલી વાર્તા છે. આપણે પણ અસલ જિંદગીમાં એવું જોઈએ કે આપણે જેટલું આપણું શરીર નથી સહન કરી શકતું ને એટલી આપણે ભાગાદોડી કરીએ છીએ અને મારે આ જોઈએ અને મારે આ જોઈએ. જેટલું જોઈએ એટલું રાખો, એનાથી થોડું વધારે રાખો, પણ જેટલું તમે વાપરી પણ ન શકો અને એના તમે વિચારી પણ ન શકો એટલું બધું ભાગવાની કે દોડવાની, એટલે કે આ જીવનમાં બધું આ લેવાની પેલી લો આ વસ્તુ કરવા કરતાં થોડી વાર આપણા શરીરને પણ આપણે આરામ આપવો જોઈએ. આપણી જીવન કહાની એ છે કે થોડું ઘણું તો આપણે જેટલું જોઈએ શરીરને એટલું કામ કરીને બીજા માટે આરામ આપવો જોઈએ અને વધારે પડતી લાલચમાં નહીં પડવું એ શીખ મળે છે. જો આપણે વધારે પડતી લાલચમાં પડીએ કે હું વધારે કરું તો મને વધારે મળી જાય, તો એ લાલચમાં ને લાલચમાં આપણે આ મહાત્માની જેમ જીવ ગુમાવવાનો પણ વારો આવે. તો પહેલાં આપણું સ્વાસ્થ્ય સારું હોવું જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરવું અને આવી અવનવી વાર્તાઓ સાંભળવા માટે મારી આ ચેનલ sangita_ki_soch ને સબસ્ક્રાઈબ જરૂર કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.